નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સેવાસીથી જે સિંધરોટ જવાનો માર્ગ છે એ માર્ગ પર અમે આવી પહોંચ્યા છે અને અહીંયા નવો નક્કોર જે આરસીસી રોડ છે તે ભીમપુરા પાસે બની રહ્યો છે ને અહીંયા ભ્રષ્ટાચારની ગંધ આવતા સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અહીંયા સ્થળ પર આવી પહોંચી છે. ત્યારે અહીંયા આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે મસ્ત મોટો જે આરસીસી રોડ છે હજી નવી નક્કોર બની જ રહ્યો છે અને બનતાની સાથે જ અહીંયા કુદરતે છે આ આરસીસી રોડનું જે ફિટનેસ સર્ટિફિકેટ છે તે આપી દીધું હોય તેવું લાગી આવે છે, કેમ કે અહીંયા રોડ પર અનેક જે ભારદારી વાહનો છે અહીંયાથી પસાર થતા હોય છે. ત્યારે અહીંયા આરસીસી રોડ હજુ નવો નક્કોર બનાવેલો છે અને ત્યાં જ આ રોડ તૂટી જતા અનેક વાહન ચાલકોને ઘણી તકલીફમાં મુકાયા છે તેવી સ્થિતિ છે તે અહીંયા ઉદ્ભવી છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે મોટી મોટી ટ્રકો પણ અહીંયાથી પસાર થતી હોય છે. ત્યારે આ માર્ગ પર જો આ યોગ્ય ગુણવત્તાવાળી જે કામગીરી નથી કરવામાં આવી તેના જ કારણે લાગે છે કે ચોક્કસથી અહીંયા આ મસ્ત મોટો અહીંયા ખાડો છે તે પડી ગયો છે, જેને લઈને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. એક તરફ અહીંયા આપને દ્રશ્યમાં પાણી પણ જોઈ શકાય છે. જો અહીંયા રોડ બનાવતા પહેલાની સાથે અહીંયા જો પાણીનું ચકાસણી કરવામાં આવી હોત તો ચોક્કસથી અહીંયા આ ભ્રષ્ટાચારનો રોડ ભેટ ના ચડ્યો હોત, કેમ કે અહીંયા જો કરોડોના ખર્ચે આ રોડ છે તે બનાવવામાં આવી રહ્યો છે. સિંધરોડથી લઈને છેક સેવાસી સુધી આરસીસી રોડ છે તે અત્યારે તેની કામગીરી ચાલી રહી છે, પણ ચોક્કસથી અહીંયા ભીમપુરા આવેલું છે ને ભીમપુરા પાસે અહીંયા રોડ તૂટી જતા ચોક્કસથી કહી શકાય છે કે કુદરતે આ રોડનું જે ફિટનેસ સર્ટિફિકેટ છે તે કુદરતે આપી દીધું છે, કેમ કે અહીંયા અનેક જે ભારે વાહનો છે અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને ભારે વાહનો પસાર થતાની સાથે જ અહીંયા રોડ છે તે ક્યાંક ને ક્યાંક ગરકાવ થયો હશે ને તેના જ કારણે આખો રોડ છે તે અહીંયા તૂટી ગયો છે, જેને લઈને રાત્રિના સમયે ને અત્યારે પણ આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયાથી મોટા મોટા જે ડમ્પર છે તે અહીંયાથી નીકળી રહ્યા છે, પસાર થઈ રહ્યા છે. ચોક્કસથી એ કહી શકાય કે અહીંયા આ જે જગ્યા છે તે આ ડમ્પરોનું અહીંયા વજન આ રોડ વેઠી નહીં શક્યું હોય, કેમ કે અહીંયા હલકી ગુણવત્તાવાળું જે મટીરિયલ છે તે યુઝ કરવામાં આવ્યું છે, તેના જ કારણે આખો આ રોડ છે તે તૂટી ગયો છે. આપણી સાથે સામાજિક કાર્યકર છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી કમલેશભાઈ, હજુ તો રોડ આરસીસી બની જ રહ્યો છે અને કુદરતે ફિટનેસ સર્ટિફિકેટ આપી દીધું છે, શું કહેશો?
ચોક્કસથી આ કુદરતે ફિટનેસ સર્ટિફિકેટ નથી આપ્યું, પરંતુ આ જે કહેવાય છે કે ભ્રષ્ટાચારનો ઉત્તમ ઉદાહરણનું જે સર્ટિફિકેટ હાલમાં જે Vadodara શહેરમાં જોવા મળી રહ્યું છે. આ જે રોડ છે આ ભીમપુરાથી Vadodara જતો જે મુખ્ય માર્ગ છે, આ રોડને ટૂંક સમય પહેલે જ કરોડો રૂપિયાના ખર્ચે જે આરસીસી રોડ બનાવવામાં આવ્યો તો Vadodara શહેરની અંદર અવારનવાર સાંભળ્યું છે કે ભાઈ કાળા કલરનો કાળો ડામરની અંદર કાળો ભ્રષ્ટાચાર થતો હોય અને ભૂવા તો પડતા જ હોય છે, પરંતુ હવે તો આરસીસીમાં પણ ભ્રષ્ટાચાર ના ભૂવા પડી રહ્યા છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારી જોવા મળે છે, આમાં કંઈક ને કંઈક અધિકારીઓની પણ સાંઠગાંઠ જોવા મળે છે. એટલે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ સસ્પેન્ડ કરવા જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, કારણ કે આમાં જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું છે, આ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કોઈ પણ જગ્યાએ જોવા મળતું નથી. અહીંયા ગાડી કોઈ પણ સ્થાનિક અધિકારી જોવા મળતા નથી. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પર ઓનલી કાગળિયા પર થતું હશે અને આમાં જે પણ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપર્યું છે, તો ચોક્કસથી ટૂંક સમય પહેલે પણ એક ગ્રામીણ વિસ્તારમાં જે રોડ બનાવવામાં આવ્યો હતો તેમાં પણ ભ્રષ્ટાચાર થયો હતો, ત્યારે ગાંધીનગરથી જે વિજિલન્સ તપાસ માટે આવ્યા હતા અને હાલમાં જે આ રોડ પર પણ જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે, આમાં પણ આરસીસી રોડની અંદર જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે, આમાં પણ વિજિલન્સ તપાસ થવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
કમલેશભાઈ, શું લાગે છે, જે વાહન ચાલકો હોય છે, જે રોડ ટેક્સ ભરતા હોય, એમના તો વ્યર્થ જતા હોય?
હા, ચોક્કસથી જે Vadodara શહેરમાં એવું છે કે Gujarat રાજ્યની અંદર સૌથી સારું કહેવાય છે કે Vadodara, પણ સુરત અને અમદાવાદ, ભાવનગર, જામનગર, રાજકોટ હવે તમામ જગ્યાઓ પર જે કહેવાય છે કે વિકાસના કાર્યો થયા છે, પરંતુ લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર વિના છે આ કોન્ટ્રાક્ટરો, એનું મુખ્ય કારણ એક જ છે કે અધિકારીઓ, નેતાઓ અને જે કોન્ટ્રાક્ટર છે, આ ત્રણની ટકાવારીના કારણે ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે. અને આ જે ભૂવો પડ્યો છે આરસીસી રોડની અંદર ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. એટલે ખાસ કરીને આવનારા દિવસોમાં અમે Vadodara શહેરના કલેક્ટર સાહેબ પાસે પણ
જી જી કમલેશભાઈ, હું તમને રોકવા માંગીશ. દર્શક મિત્રો, આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ભુવાના કારણે, આ ખાડાના કારણે માર્ગ પર પણ ટ્રાફિક જામના પણ દ્રશ્ય સર્જાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અકસ્માત સર્જાવાની પણ ભીતિ છે તે અહીંયા જે વાહન ચાલકો છે તેઓને થઈ રહી છે. અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે બંને તરફ આ રીતનું જે ટ્રાફિક જામ છે તે પણ થતું હોય છે, કેમ કે અહીંયા જે રોડ પર જે ભૂવો પડ્યો છે તેના કારણે અનેક વાહન ચાલકો છે તે તકલીફમાં મુકાયા છે. હાલ અહીંયા જે રીતના જે કામગીરી કરવામાં આવી છે તે લાગે છે ચોક્કસથી આ ભુવાને જોઈને કે અહીંયા ટકલાની કામગીરી થઈ છે, તેના જ કારણે આ ભ્રષ્ટાચારના ભુવા છે તે પડી રહ્યા છે. કમલેશભાઈ, ટ્રાફિક જામના પણ દ્રશ્ય સર્જાઈ રહ્યા છે, લાગે છે કે આ રોડ પર કંઈક અકસ્માતની પણ ભીતિ ખરી વાહન ચાલકોને?
Vadodara શહેરમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને ટકાવારીના કારણે નાગરિકોની સુરક્ષા, નાગરિકોની સલામતી કોઈ પણ જાતની જાળવવામાં આવતી નથી. એક રોડ ઓલરેડી બનાવવામાં આવી રહ્યો છે, બીજો રોડ બનાવી ગયો છે અને એ જ જગ્યા ઉપર ભૂવો પડ્યો હોય એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે નાગરિકોને જો કદાચ અહીંથી અવર જવર કરવું હોય તો ભારે મુશ્કેલી પડે છે, મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ઘણી વખત અહીંયા આગળથી ઘણા અકસ્માત થયા છે, ઘણા લોકોના મૃત્યુ થયા છે. એટલે કહેવાનો મતલબ કે જ્યારે જ્યારે હેલ્મેટની વાત થતી હોય તો નાગરિકોની સુરક્ષાની પણ જવાબદારી Vadodara શહેરના જવાબદાર વ્યક્તિઓની છે, પરંતુ લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક આ આરસીસી ના રોડની અંદર જે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે આમાં કોઈને પણ છાવરવામાં ન આવે તેની ખાસ કરીને અહીંના સ્થાનિક ધારાસભ્યએ કાળજી લેવી જોઈએ અને આ તમામ રોડની અંદર વિજિલન્સ તપાસ થવી જોઈએ. આવનારા દિવસોમાં અમે કલેક્ટર સાહેબ પાસે પણ પત્ર લખીને જાણ કરીશું, સાથે સાથે Gujarat ના મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરીશું કે આની અંદર જે પણ કોન્ટ્રાક્ટર છે આ કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી પણ અમે માંગ મૂકીશું.
કમલેશભાઈ, અંદર પાણી પણ ભરેલું છે, તો રોડ બનાવતા પહેલા આજુબાજુથી ક્યાંક પાણી લીકે છે તેની પણ ચકાસણી નહીં કરી હોય આ લોકોએ?
ચોક્કસથી આમાં ઓનલી કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને પોતાના ખિસ્સા ભરવામાં રસ છે. આમાં કઈ જગ્યાએ નળ લાઈન જતી હોય છે, કઈ જગ્યાએ ડ્રેનેજની લાઈન જતી હોય છે, કઈ જગ્યાએ કયા કોણ ખોદાણ કરી રહ્યો છે, આની કોઈ પણ જાતની કામ જાણકારી હોતી નથી. આ લોકોને ઓનલી જે કહેવાય છે કે મટીરિયલ નાખવાનું, હલકી ગુણવત્તાનું મટીરિયલ નાખવાનું, આની અંદર સળિયા પણ જોવા નથી મળતા. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. આમાં જે પ્રાઇવેટ જે કહેવાય છે કે લેબની અંદર પણ તપાસ થવી જોઈએ, સાથે સાથે ગેરીનો રિપોર્ટ પણ થવો જોઈએ અને આની અંદર જે પણ ભ્રષ્ટાચાર કરનાર કોન્ટ્રાક્ટર હોય, અધિકારીઓ હોય, આ તમામને જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ. કારણ કે નાગરિકો ખોબે ને ખોબે વોટ આપે છે, નાગરિકો ખોબે ને ખોબે ટેક્સ ભરી રહ્યા છે, પરંતુ નાગરિકોની જે સુરક્ષા, સલામતી, સાથે સાથે નાગરિકોની જે સુવિધા મળવી જોઈએ આ સુવિધા મળતી નથી. એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ. કારણ કે જો હજુ તો બે હજાર પચીસની અંદર બજેટ પાસ થયું છે અને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ મળ્યા છે, જો આવો જ રોડ બીજી જગ્યાએ પણ બનાવવામાં આવશે તો Vadodara શહેરનો વિકાસ નહીં થાય, પરંતુ વિનાશ થશે. એટલે તાત્કાલિક ધોરણે કોઈ પણ સંજોગોની અંદર કલેક્ટર સાહેબને આપના સ્પાર્કના ન્યૂઝના માધ્યમથી અપીલ કરે છે કે આ કોન્ટ્રાક્ટર સામે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવો જોઈએ તેવી અમારી માંગણી છે.
જે ચોક્કસથી દર્શક મિત્રોને તમામ જે વાહન ચાલકો અહીંથી જે પસાર થતા હોય છે તેઓ આ ક્યાંક ને ક્યાંક રોડ ટેક્સ ભરતા હશે અને તમામ જે વેરા આવતા હશે તે પણ ભરતા હશે. તેમ છતાં Vadodara શહેરના જે તાલુકા વિસ્તારમાં જે ભીમપુરા પાસે આ રોડ તૂટી ગયો છે, જેને કારણે જે વાહન ચાલકો છે તેઓને ઘણી હાલાકી છે તે થઈ રહી છે. ને જે સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે તે અહીંયા આવ્યા છે અને તેઓ આક્ષેપો લગાવી રહ્યા છે કે જે અહીંયા ભ્રષ્ટાચારનો ભેટ ચડી ગયો છે. શું કહો છો કમલેશભાઈ?
આમાં કોઈ પણ જાતના સળિયા નથી, એટલે આ મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે. આમાં કયા કયા નેતાઓ, કયા કયા અધિકારીઓ, કયા કયા કોન્ટ્રાક્ટરો, આ કોની કોની ટકાવારી છે, આમાં કોણે કોણે ભ્રષ્ટાચાર આચર્યો છે, આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. કારણ કે આજે તમે જો કે છ ઇંચનો જે સ્લેબ ભરવામાં આવ્યો છે, પરંતુ છ ઇંચની અંદર જે સળિયા હોવા જોઈએ, આ સળિયા અહીંયા ગાડી કોઈ પણ જગ્યાએ દેખાતા નથી. એટલે આખા રોડની અંદર જે કરોડો રૂપિયાના ખર્ચે, જે છવ્વીસ કરોડની આસપાસના ખર્ચે જ્યાં રોડ બનાવવામાં આવ્યો છે, આની અંદર કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરે મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે અને આમાં અધિકારીઓ સાથે સાથે સ્થાનિક નેતાઓની પણ કંઈક ને કંઈક ભાગીદારી હોય તેવા અમારા ખુલ્લા આક્ષેપ છે. અને જો આ ખુલ્લા આક્ષેપને સ્વીકારી લેવું હોય તો તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
જે દર્શક મિત્રો, ચોક્કસથી આપણી સાથે અહીંયા બાઇક ચાલકો છે પણ તેમની સાથે વાત કરીશું. જે તમે અહીંયાથી પસાર થતા હશો, કેટલો ડર લાગે આવા ખાડાના કારણે?
ડર તો ઘણો લાગે છે, કારણ કે રોડ બનાવ્યા હજુ તો મહિનો બી પૂરો નહીં થયો અને ખાડા પડી ગયા છે.
અચ્છા અચ્છા, લાગે કે રોડના ટેક્સના જે રોડ આપ ટેક્સ ભરતા હોય એ વેડફાઈ રહ્યા છે?
હા, વેડફાઈ રહ્યા છે.
અચ્છા, એકવાર આશા હોય કે રોડ કમ્પ્લીટ બની જાય તો શાંતિ.
હા, આશા રાખીએ કે બીજી વખત આવી પ્રોબ્લેમ ના થાય, પણ હજુ રોડ બને હજુ મહિનો બી પૂરો નહીં થયો અને આવી રીતે બી ગાબડા પડી જાય છે. આવતા જતા અનર બાઈકોને બાઈક ઘણી રીતે મુશ્કેલી બી અનુભવ થાય છે અને હિસાબે ટ્રાફિક બી જામ થઈ જાય છે.
અચ્છા, અમને તો બેરિકેડ મૂકી દીધું છે એટલે વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક ખ્યાલ આવતો હશે, પણ જો ના મૂકેલું હોત તો અકસ્માત થાય ને.
રાત્રે કોઈ અનુભવ વગર માણસ આવતો હોય તો ખાડામાં પડે અને અકસ્માતનો સર્જાય એ અનુભવ થઈ શકે છે.
પડે છે ખરા કોઈ?
પડ્યા હજુ અનુભવ ખબર નથી, પણ કહી શકાય નહીં.
અચ્છા અચ્છા, જી ચોક્કસથી દર્શક મિત્રો, તમામ જે વાહન ચાલકો છે અહીંયા અનેક પણ ટુ વ્હીલર ચાલકો છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું.
શું કહેશો, તમે પણ અહીંયાથી પસાર થતા હોવ છો, કેટલી બીક લાગે છે આ માર્ગ પરથી નીકળવામાં?
બીક તો લાગે ને, એક્સિડન્ટ બીક તો થાય ને સાહેબ.
અચ્છા.
મહિના આ પંદર દાડે ખાડો પડે, પાણી તો ધમધમે નીકળે છે, કશું કરતા જ નહીં અહીંયા.
અચ્છા.
કામગીરી કઈ એમની છે જ નહીં વ્યવસ્થિત.
અચ્છા.
રોડ અડધો અડધો સીધો સીધો રાખવાનો હોય, બદલામાં પોકા ચૂકી એક્સિડન્ટ કાં થાય કોઈ નક્કી જ નહીં કર્યું.
અચ્છા, લાગે રોડમાં ભ્રષ્ટાચાર થયો છે?
ભ્રષ્ટાચાર પૂરો પૂરો ભ્રષ્ટાચાર.
અચ્છા.
એક હરિયાળ મેં ખોલીને જોઈ લો.
અચ્છા, હરિયાત નહીં?
હરિયાદ નહીં મેં કશું.
અચ્છા, ના થાય.
હરિયા હોય આવું થાય? હરિયા હોય આવું થાય એવું કહો મને. કોઈ સુપરવાઇઝર નહીં ઉભો તો આગળ કામ ચાલતું હોય તારે.
અચ્છા, ડાયરેક્ટ જ કામગીરી, જેમ મન ફાવે એમ, મન ફાવે એવું કામગીરી થતી.
તારે કામગીરી ચાલુ, માન ભાવે એવું કામ ચાલુ.
અચ્છા, હા, કેટલા વર્ષ પછી રોડ બની રહ્યો છે આ?
રોડ એક સીધો જ બનાવી દીધો હોય તો તકલીફ પડે કોઈને? ખાસા વર્ષ થયા,
અચ્છા, અને એ પાછો આવો
ત્રીસ વર્ષની ગેરંટી. હું ત્રીસ વર્ષની ગેરંટી? કશું ગેરંટી નહીં ત્રીસ વર્ષની.
અચ્છા, ત્રીસ વર્ષની ગેરંટી. આ ખાડો પડી ગયો.
હા, આ ગેરંટી ત્રીસ વર્ષ પડી જ ગયો ને આ ગેરંટી. કોઈ કોઈ દેખાય આગળ?
અચ્છા, કહાની ગેરંટી આલી આ લોકોએ?
કશી ગેરંટી નહીં
અચ્છા, અહીંયા એક્સિડન્ટ થતા હશે ખાડાના?
થાય જ ને.
થાય છે ટ્રાફિક પણ જામ.
તમે નહીં તો ટ્રાફિક કેટલું થાય જોતા નહીં તમે? આ ગમે જવાનો રસ્તો નહીં રહેવા દીધો, જોયો નહીં તમે?
અચ્છા, શું માંગ કરી રહ્યા છો?
વહેલી તકે હમું થવું જોઈએ.
અચ્છા, અને જે ભ્રષ્ટાચાર થયો છે?
એ તો પેલો અધિકારી જોવે ને, આપણે શું જોવાનું હોય?
અચ્છા, એ તો છે. અને આપણું જોઈએ તો આપણે પણ
કોઈ ના વાપરે આપણું, બધાને નોટો મળી જાય તો. ચલો.
જી દર્શક મિત્રો, આ વાહન ચાલક છે તેઓ પણ સીધા જ આક્ષેપો છે તે કરવા કરી રહ્યા છે કે અહીંયા જ્યારે રોડની કામગીરી ચાલી રહી હોય ત્યારે કોઈ અધિકારી જે કોન્ટ્રાક્ટરનો જે મેન હોય છે તે પણ અહીંયા ક્યાંક ને ક્યાંક જોવા નથી ઊભા રહેતા, તેના જ કારણે આ અહીંયા રોડ છે તે તૂટ્યો છે, જેને લઈને વાહન ચાલકોને પણ ઘણી તકલીફનો સામનો કરવાનો વારો આવ્યો છે. આશા રાખી રહ્યા છે તમામ વાહન ચાલકો કે એકવાર રોડ સારો બની રહ્યો છે તો એને સારી રીતના બનાવો, ભ્રષ્ટાચારની ભેટ ના ચડાવો. વર્ષમાં પાંચ વર્ષે ગમે ત્યારે એકવાર સારો રોડ મળશે તો વાહન ચાલકોને પણ ઘણી રાહત મળી રહેશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.